જય માં લક્ષ્મી. મોક્ષદા એકાદશી એક વિશેષ અને પાવન દિવસ છે, જેનો મુખ્ય ઉદ્દેશ જીવનમાં મૂલ્યવાન ધાર્મિક લાભો મેળવવાનું છે. આ દિવસે ઘરમાં એક એવી અદ્ભુત રીત છે, જે પરંપરામાં માન્ય છે કે તે ઘરમાં સમૃદ્ધિ, સુખ અને ધનની વિજયી પ્રવાહ લાવી શકે છે. તે રીત એ છે, જ્યારે કોઈ ઘરમાં ખાસ શાક બનાવવામાં આવે છે. આ શાકનું મહત્વ એ છે કે એ ઘરના આવકમાં વધારો લાવવાનો અને તે ઘરને કરોડપતિ બનાવવાનો વિધાન ધરાવતું છે. આ દ્રષ્ટિએ આજે આપણે જાણીશું કે કઈ શાકના ઉપયોગથી તમે પોતાના ઘરમાં એક નવું અવસર અને સમૃદ્ધિ લાવી શકો છો. પ્રાચીન કાળથી શાકભાજીનું ધાર્મિક અને તંદુરસ્તી સાથે પણ સઘન સંબંધ રહ્યો છે. ખાસ કરીને કેટલીક શાકભાજીઓ જે મોસમ પ્રમાણે ઉપલબ્ધ હોય છે, તેમને ઘરની આર્થિક વધારા માટે સક્રિય રીતે જોડવામાં આવી છે. એકાદશી અને અન્ય પવિત્ર દિવસોમાં ભોજનમાં ખાસ શાકનો સમાવેશ એ ઘરના પ્રકૃતિમાં સૌમ્યતા અને લક્ષ્મી માયાના પ્રવાહને આહ્વાન કરે છે. મોક્ષદા એકાદશી એ એવો એક દિવસ છે જ્યારે કેટલાક ખાસ શાક બનાવવાથી ઘરમાં ન માત્ર બોજનો ઘટાડો થાય છે, પણ આ વ્યક્તિને ધન અને સમૃદ્ધિનું અવસર પણ મળી આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે ખાસ શાક બનાવતી વ્યક્તિના ઘરમાં એક સમય પછી ઋણની પરિસ્થિતિ અને આર્થિક દિનદયાળાનું પરિવર્તન થાય છે. હિન્દુ પરંપરાઓમાં એવા અનેક શાકોની યાદી છે, જે આ દિવસે બનાવવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. એ રીતે ખાસ કરીને કોળું, પાલક, મકાઈ, ચણા, શિમલા મરચાં, મેથી વગેરે એવા શાક છે, જે આપણે મોક્ષદા એકાદશી પર ખાસ પસંદ કરીને બનાવતા છીએ. આ શાકના પરિપ્રેક્ષ્યમાં દરેકના આર્થિક વિકાસ, સુખ, શાંતિ અને ધનનો ગુણવિશેષ આવે છે. કોળું એક એવી શાક છે જે પૃથ્વી પર વિષ્ણુ ભગવાનના પ્રિય એવા ગુણોને સમાવે છે. આ શાક સ્વાદ અને પોષણથી ભરપૂર છે અને સાથે જ એ વ્યક્તિની કર્મપદ્ધતિમાં વધુ જ્ઞાન, વિધિ અને સમૃદ્ધિ લાવતું કહેવાય છે. પાલક એ લીલા શાક છે, જે શાસ્ત્રોમાં માન્યતા પ્રાપ્ત છે અને તે ઘરમાં મકાથી લઈ આર્થિક દરજ્જાને ઉત્તમ બનાવી શકે છે. તેમાં રહેલા પોષક તત્વો અને લોહીના ગુણ વિષ્ણુ ભગવાનને આરકીમાં મૂકી ઘરમાં સુખ અને સંપત્તિનો પ્રવાહ વધારી શકે છે. મકાઈ એ બીજી એવી શાક છે જે આ દિવસે અત્યંત મહત્વપૂર્ણ છે. તેને અનેક રીતે પકડી શકાય છે, પરંતુ શાસ્ત્રોમાં મનાય છે કે જો આ દિવસે મકાઈ સાથે વિશેષ મનોવિકારના વિધાનનો ઉપયોગ કરવામાં આવે તો ઘર અને પરિવારમાં નવું ધન અને ભાગ્ય ખુલે છે.
શિમલા મરચાં ઘર માટે સામર્થ્ય અને સમૃદ્ધિનો ગુણ દર્શાવે છે. આ મરચાંના ઉપયોગથી ઘરમાં નવી ચિંતાઓ દૂર થાય છે અને સમૃદ્ધિ અને સફળતા પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે જો આ દિવસે આ પ્રકારના વિધિભાવે બનેલ શાકને ભગવાન વિષ્ણુને અર્પણ કરવામાં આવે તો તેના ઘરમાં અદૃશ્ય રીતે ધનપ્રવાહ વધે છે. એક કિસ્સો છે જેમાં એક ગરીબ પરિવાર દ્વારા માત્ર શિમલા અને કોળાના શાકનો પેકેટ બનાવવામાં આવ્યો હતો અને ભગવાન વિષ્ણુને અર્પણ કરવાના છતાં એ પરિવારે તેમના જીવનમાં કાયમ માટે ધન અને બળ પ્રાપ્ત કર્યું. આ કિસ્સા દ્વારા દર્શાવવામાં આવે છે કે શ્રદ્ધાપૂર્વક અને ધાર્મિક વિધિથી બનાવેલા શાક માત્ર આહાર માટેના લાભદાયક નથી, પરંતુ તે અર્થની વૃદ્ધિ માટેની પાવરફુલ મેટલ રેસિપી બની શકે છે. શાસ્ત્રોમાં આવી વિગતો છે કે જો તમે આ દિવસમાં વિશેષ શાક ભોજન તરીકે બનાવતા અને તેને ભગવાન વિષ્ણુને અર્પણ કરશો તો એ પાવન તિથિ દ્વારા ઘરમાં દરિદ્રતા દૂર થઈ શકે છે. આ રીતે તન્મનધનથી પ્રફુલ્લિત એવી આ વાત માન્યતાથી પ્રવર્તિત છે અને તેનું અનુસરવું એ એક એવો ઉપાય છે જે ઘરના સભ્યોના જીવનમાં ધાર્મિક અને આર્થિક વૃદ્ધિ લાવવાનો પાવરફુલ મંત્રી છે. શાકમાં રહેલા પોષક તત્વો માત્ર શરીર માટે ફાયદાકારક નથી, પરંતુ તે ઘરના સામાજિક, ધાર્મિક અને આર્થિક સુખશાંતિ માટે પણ મહત્વપૂર્ણ છે. જ્યારે કોઈ ઘરના સભ્યો તંદુરસ્ત અને સુખી રહે છે, ત્યારે એ ઘરમાં કલ્યાણની લાગણીઓ અને સાર્થકતા આવે છે. મોક્ષદા એકાદશી માર્ગશીર્ષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી પર ઉજવવામાં આવે છે. એના નામથી જ એનું મહત્વ સ્પષ્ટ થાય છે. મોક્ષદા એટલે કે મોક્ષ પ્રદાન કરનારી એકાદશી. ભગવાન વિષ્ણુના ચરણોમાં આરાધના અને પિતૃ તૃપ્તિ માટે આ એકાદશી અત્યંત શુભ માનવામાં આવે છે. મોક્ષદા એકાદશીનો ઉલ્લેખ શાસ્ત્રોમાં ખાસ કરીને વિષ્ણુ પુરાણ અને પદ્મ પુરાણમાં થાય છે. આ ગ્રંથો મુજબ આ તિથિ એ એવું પવિત્ર અવસર છે જ્યાં ભક્તિપૂર્વક ઉપવાસ અને પૂજાના દ્વારા ન માત્ર પાપોથી મુક્તિ મળે છે, પરંતુ પૂર્વજોના આત્માઓને પણ મુક્તિ મળે છે. એક પ્રાચીન કથામાં વર્ણવાયું છે કે વૈદિશ નામના રાજ્યના રાજા વૈખાનસે પોતાના પિતૃઓના મુક્તિ માટે મોક્ષદા એકાદશીનું પાલન કર્યું હતું. આ તિથિ પર તેમના ઉપવાસ અને વિષ્ણુની આરાધનાના ફળ સ્વરૂપે તેમના પિતૃઓને સ્વર્ગમાં સ્થાન પ્રાપ્ત થયું. આ કથા દર્શાવે છે કે આ તિથિ પિતૃદોષથી મુક્તિ માટે પણ શ્રેષ્ઠ છે. મોક્ષદા એકાદશીનો એક ખાસ પરિપૂર્ણ દ્રષ્ટિકોણ એ છે કે આ તિથિને ગીતા જયંતી તરીકે પણ ઓળખવામાં આવે છે.
યોદ્ધાભૂમિ કુરુક્ષેત્રમાં આ જ દિવસે શ્રી કૃષ્ણે અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતાનો પવિત્ર ઉપદેશ આપ્યો હતો. આ પ્રસંગ જીવનના ધ્યેય, કર્તવ્યભાવ અને ભક્તિના મહત્વને સમજાવવામાં મદદ કરે છે. આ જ કારણ છે કે મોક્ષદા એકાદશી પર ભગવદ્ ગીતા પાઠ કરવો કે સાંભળવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. મોક્ષદા એકાદશીના દિવસે વહેલા ઉઠીને સ્વચ્છ થવું, સ્નાન કરી પવિત્ર વસ્ત્ર ધારણ કરવું અને ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ નિર્માણ કરવું મહત્વપૂર્ણ છે. વિષ્ણુજીની મૂર્તિ અથવા ફોટા સામે દીપક પ્રજ્વલિત કરીને પૂજા કરવી જોઈએ. વિષ્ણુજીને પીળા ફૂલ, તુલસીપત્ર અને મિષ્ઠાનો પ્રસાદ અર્પણ કરવો. આ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાથી વિશેષ ફળ મળે છે. ગીતા અને તેનાથી મળતી જીવનશૈલીની સમજ આ દિવસે ભક્તિમાં ઊંડાણ લાવે છે. આ તિથિ પર ઉપવાસ રાખવામાં આવે છે, જેમાં અન્ન અને મસાલાવાળી ચીજવસ્તુઓનું સેવન ટાળવું. ફળાહાર અથવા માત્ર પાણીનો ઉપવાસ કરવો શ્રેષ્ઠ છે. ઉપવાસ મન, શરીર અને આત્માની શુદ્ધિ માટે છે. માન્યતા છે કે આ દિવસે કરેલી પૂજા અને શ્રાદ્ધકર્મ પૂર્વજોની આત્માને મુક્તિ અપાવે છે. આ તિથિ પર નિષ્ઠાપૂર્વક ઉપવાસ કરવાથી જીવનના બધા પાપોનો નાશ થાય છે. ભક્તિપૂર્વક કરાયેલ પૂજા જીવનમાં આધ્યાત્મિક શાંતિ અને સંતુલન લાવે છે. આ તિથિએ દાનનું વિશેષ મહત્વ છે. ગરીબોને અન્નદાન કરવું, બ્રાહ્મણોને વસ્ત્ર અને ગૌદાન કરવું શ્રેષ્ઠ ફળ આપે છે. દાન કરવાથી માત્ર ભૌતિક પાપોથી મુક્તિ નથી મળે, પરંતુ તે આધ્યાત્મિક ઊંચાઈ તરફ પણ દોરી જાય છે. મોક્ષદા એકાદશી જીવનમાં પ્રભુના આશ્રયમાં રહેવાની પ્રેરણા આપે છે. એ જીવનના અર્થને ઊંડાણપૂર્વક સમજવામાં મદદ કરે છે અને માનવજીવનના સાચા ધ્યેય તરફ દોરી જાય છે. ભગવાન વિષ્ણુના ચરણોમાં શરણાઈ અને જીવનના દરેક ક્ષેત્રમાં પવિત્રતા જાળવી રાખવા આ તિથિ પ્રેરિત કરે છે. મોક્ષદા એકાદશી ન માત્ર આત્માને શુદ્ધ કરે છે, પરંતુ ભક્તને જીવનના સંસારચક્રથી મુક્તિ આપવાના પથ પર દોરી જાય છે. આ તિથિમાં કરેલા દરેક ભક્તિમય કર્મથી જીવનને નવી દિશા મળે છે. શાસ્ત્રો કહે છે કે જો આ તિથિ પર ભક્તિપૂર્વક વિષ્ણુજીની આરાધના કરાય, તો તે ન માત્ર આપણા જીવન માટે, પણ આપણા પિતૃઓ માટે પણ આશીર્વાદરૂપ બને છે. આ એકાદશી એ જીવનને અધ્યાત્મના માર્ગે આગળ ધપાવવાનો પવિત્ર અવસર છે.
આજના વિડીયોમાં આપણે જાણ્યા કે કેવા શાકોમાં સમૃદ્ધિ અને સંપત્તિનો મહત્વ છે અને કેવી રીતે તે ઘરમાં લક્ષ્મી અને બળ લાવી શકે છે. જો આ તિથિ પર તમે આ શાક બનાવવાનું અને વિષ્ણુને અર્પણ કરવાનું શ્રદ્ધાપૂર્વક અનુસરતા હો, તો તમારું ઘરના આવક અને સમાજમાં ઉત્કૃષ્ટ સ્થાન પ્રાપ્ત થશે. જો તમે આ ઉપાયનો પાલન કરી, તો તમે પ્રગતિના માર્ગ પર આગળ વધશો અને તમારી મહેનતનો પરિણામ છે. જય શ્રી કૃષ્ણ.